અજમલ રાજા દ્વારકાની અંદર પહોંચી જાય છે અને કૃષ્ણ પરમાત્મા શેષનાગનો ઢોલિયો ઢાળી અને શયન પર આરામ કરતા હોય છે. ત્યારે અજમલ રાજા કૃષ્ણ ભગવાન પાસે આવે છે અને અજમલ રાજા શું કહેવા લાગ્યા?
હે આજે લેલાટે પાટારે પ્રભુ સના બાજારે. કોને મારા માર લેલાટે પાટારે પ્રભુ સના બાજારે.
અવડા કોણે મારા માર, લલાટે પાટા રે પ્રભુ તમે શાના રે બાજા.
હે આજે લાડીલો ભગત મારો એક આવ્યો રે. હે લાડુ જમાડવાને કાજ, લાડુ રે મારવા લે લટ ફૂટિયા રે.
લાડુ જમાડવાને કાજ, લાડુ રે મારવાથી નમણા ફૂટિયા રે.
આજે લાડુ રે મારવાથી લે લાટનો ફૂટે રે. ભગવાન, લાડુ રે મારાથી નમણાનો ફૂટે રે.
આછું બોલો ને ભગવાન, લાડુ રે મારવાથી નમણા નો રે ફૂટે.
હે આજે લાડુ રે મારવાથી સંતોષ નો રે વર્યો. હે જળની તારે મારી રે લાટ લાટ પાતારે યોજ મોલે ના રે બાંધા.
જળની જારી મારી લલાટ, જારી રે મારવાથી નમણા ફૂટિયા રે.
અરે પ્રભુ, આને ગુનેગાર તો હું જ હતો, માટે મને ક્ષમા કરો પ્રભુ.
અરે અજમલ રાજા, અરે ભક્તની માટે તો સદાય ગુના માફ છે, પણ હા અજમલ રાજા, આટ આટલી મહાકષ્ટી તમે શાના કારણે ભોગવી રહ્યા છો?
અરે પ્રભુ, આપ જાણો છો છતાં મને શા માટે પૂછો છો?
હા અજમલ રાજા, તમારું દુઃખ તો હું બધું જાણું છું અજમલ રાજા, પણ મારે તમારે મોઢે સાંભળવું છે. હે આજે મોરો ડાળીલા પેલા પુષ્પ આપો. હે સેવા એની કરજો નવ નવ માસ, ઉપર પારણિયામાં પધરાય. અમર ડાળીલા એક પુષ્પ આપો.
એવા કરો નવ નવ માસ પુષ્પન પારણીએ પધરા. અમર ડાળીનું પેલું પુષ્પ આપો.
હા અજમલ રાજા, આ અમર ડળીલા તમને પેલા પુષ્પ આપ્યા છે, એમની સેવા નવ માસ કરજો. નવ માસ સેવા પૂરી થાય એટલે એમને પારણિયામાં પધરાઈ ગયો. મારાથી મોટા ભાઈ તમારા ઘેરે અવતાર ધારણ કરશે ને તમારા વાંજ્યા મેળા ભાંગશે.
અરે પ્રભુ, હું આવા પુત્રને આશાથી અહીંયા નથી આવ્યો. જો તમારે પુત્ર દેવો હોય તો જગતની અંદર પૂંજવા લાયક.
અરે બહુ સારું અજમલ રાજા, આજે મોરો ડાળીલા બીજા પુષ્પ આપો. હે સેવા એની કરજો નવ નવ માસ, ઉપર પારણિયામાં પધરાય. અમર ડાળીલા એક પુષ્પ આપો.
પુષ્પન પારણીએ પધરાવી સેવા એની કરો નવ નવ માસ. અમર ડાળીના બીજા પુષ્પ આપો.
અરે અજમલ રાજા, આ અમર ડળીલા તમને બીજા પુષ્પ આપ્યા, એમની પણ સેવા નવ માસ કરજો. સેવા પૂરી થાય એટલે એમને પારણિયામાં પધરાઈજો. હું પોતે તમારા ઘેરે અવતાર ધારણ કરીશ ને બધા પાપીઓનો નાશ કરીશ.
બહુ સારું પ્રભુ.
તો આ પુષ્પ તમે આપ્યા તેના મારે નામ શું રાખવા?
હા અજમલ રાજા, જે મેં તમને પહેલું પુષ્પ આપ્યું છે એ બાળકનો જન્મ થાય એટલે એમના નામ તમે વિરમદેવ રાખજો. જે મેં તમને બીજું પુષ્પ આપ્યું છે એ બાળકનો જન્મ થાય એટલે એમના નામ તમે રૂડા રામદેવ જેવા રાખજો.
બહુ સારું પ્રભુ, તો તિથિને સાલ આપો.
હા અજમલ રાજા, ચૌદસો એકસઠમી સાલ ભાદરવા દશમ કેરી રાત, તિથિ આવે છે અગિયારસ ને ગુરુવાર.
બહુ સારું પ્રભુ, તમે આવશો એને મને નિશાની આપો.
હા અજમલ રાજા, જ્યારે તમારા મહેલની અંદર કુમકુમના પગલા જણાય ત્યારે ધારજો કે દ્વારકાની નાથી અવતાર ધારણ કર્યો છે.
બહુ સારું પ્રભુ, મને આમ વિશ્વાસ નથી આવતો પ્રભુ, મને એક તમારો કોલ આપો.
ભલે અજમલ રાજા, હું તમને સત્યનો કોલ આપું.
બહુ સારું.
હે આજે રતન કટોરો વીરનો ગેડિયો રે, હે આપું સત્યનો કોલ, રતન કટોરો વીરનો ગેડિયો રે.
માનજો સત્ય વસન, રતના કટોરો હીરનો ગેડિયો રે.
હે આજે તમે રે પિતાને પુત્ર હું તમારો, હે કોલો આપો હાથો.
તમને કોલ આપું હાથો, તમે રે પિતાને પુત્ર અમે રે પિયા.
હા અજમલ રાજા, હવે કાંઈ મનની સવાય તો કહો અજમલ રાજા.
અરે પ્રભુ, હવે મને જવાની રજા આપો.
બહુ સારું અજમલ રાજા, હવે તમે ખુશીથી જાઓ.
બહુ.